ગુનેગારો જે પ્રકારે ગુના આચરતા હોય છે અને ત્યાર પછી તેમને જેલમાં ગયા બાદ તેમને કોર્ટમાં ફરી એક વખત મુદ્દત માટે રજૂ કરવાના હોય છે, તે માટે હવે ગુજરાતની પોલીસ છે તેમણે ખાસ સુવિધાઓ કરી છે અને જસ્ટિસ સિસ્ટમ છે તેને લઈને પણ ડીજીપી વિકાસ સહાયે નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે પ્રકારે ગુનેગારો ગુનો આચરે છે ત્યાર પછી જેલમાં જાય છે અને તેમની મુદ્દત હોય છે તે સમયે પોલીસ પાર્ટી આ જેલમાં જવું પડે છે, તેમનો કબજો મેળવવો પડે છે. રક્ષણ સાથે જે જગ્યાએ આ ગુનેગારે ગુનો આચર્યો હોય તે જિલ્લાની કોર્ટમાં તેને લઈ જવામાં આવે છે, પરંતુ હવે આ ગુનેગારો જે જેલમાં હશે તે જ જેલમાંથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સાથે દરેક જિલ્લા છે, આ દરેક જિલ્લામાં જે સાહેદ હોય છે, આ સાક્ષી હોય છે, તેઓએ પણ અન્ય જિલ્લામાં નિવેદન આપવા નહીં જવું પડે, પરંતુ એ જિલ્લાની જે કોર્ટ હશે કોર્ટમાં એક વ્યવસ્થા રાખવામાં આવે છે અને ત્યાંથી તે અન્ય કોર્ટમાં તેમનું નિવેદન આપી શકશે. અને આ મામલે ડીજીપી વિકાસ સહાયનું નિવેદન પણ સામે આવ્યું છે.
પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદાઓને અમલમાં મૂકવામાં આવી છે અને એ કાયદાનો જે એમ્ફેસિસ છે એ છે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ. આપણી જે આખી ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ છે એ સિસ્ટમમાં કોઈ પણ પ્રકારનું ડિલે ન થાય અને લોકોને ન્યાય ત્વરિત મળે એના માટે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવા માટેનું જોગવાઈઓ આ ત્રણ નવા કાયદાઓમાં કરવામાં આવી છે. એ ટેકનોલોજીસ પૈકી એક ટેકનોલોજી જેને આપણે કહીએ છીએ ન્યાય શ્રુતિ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ આરોપી જેલમાં હોય અને એમની કોર્ટમાં મુદ્દત જ્યારે પડતી હોય, તારીખ આવતી હોય, એ અત્યાર સુધી શું થતું હતું કે એક પોલીસ પાર્ટી હોય, પોલીસ પાર્ટી જેલમાં જાય, જેલમાંથી એનો પ્રોડક્શન લે, પછી ગાડીમાં બેસાડે અને અહીંથી બસો કિલોમીટર દૂર, ત્રણસો કિલોમીટર દૂર હોય ahmedabad શહેરના જેલમાં, આમ સાબરમતી જેલમાં, અને એને પ્રોડ્યુસ કરવાનું હોય પોરબંદરના કોર્ટમાં કે ભુજના કોર્ટમાં કે વલસાડના કોર્ટમાં. એટલે બસો ત્રણસો કિલોમીટર ચાલે, ત્યાં પહોંચે, કોર્ટમાં રજૂ થાય, વળી એને પાછા આવે. એટલે એના કારણે અમુક પ્રકારના સિક્યુરિટી પ્રોબ્લેમ્સ, સમય, મેન પાવર, એ તમામ પ્રકારનો પ્રોબ્લેમ થતું હતું અને એના કારણે જે ન્યાય આપવાની જે પ્રક્રિયા હતી એમાં પણ ડિલે થતું હતું.
આ પ્રકારની પ્રક્રિયાને રિવ્યૂ કરવામાં આવી અને રિવ્યૂ કર્યા પછી આ ન્યાય શ્રુતિનો કોન્સેપ્ટ આ ત્રણ નવા કાયદામાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો. ન્યાય શ્રુતિ એટલે આરોપી જે જેલમાં છે એ જેલમાં જ અલગ અલગ ક્યુબિકલ્સ બનાવવામાં આવ્યું છે અને એ ક્યુબિકલ્સમાં વિડીયો કોન્ફરન્સિંગની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એટલે હવે આરોપીને જેલથી બહાર કાઢવા માટેની જરૂર નહીં પડે. કોઈપણ કોર્ટમાં એમને રજૂ થવું હોય તો જે તે જેલમાં જે ક્યુબિકલ્સ છે, જે વિડીયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા છે, એ વ્યવસ્થાના માધ્યમથી કોર્ટમાં રજૂ થાય. એના માટે દરેક જેલમાં અને દરેક કોર્ટમાં આ વિડીયો કોન્ફરન્સિંગની વ્યવસ્થા ગુજરાતમાં થઈ ગઈ છે. અને છેલ્લા કેટલાક સમયથી હવે આરોપીઓને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જ કોર્ટમાં રજૂ કરવા માટેનો આપણે આગ્રહ રાખીએ છીએ અને એમાં ખૂબ આપણે આગળ વધ્યા છીએ. મને લાગે છે કે જો આપણે આશરે જોવા જઈએ તો મારી પાસે જે ફિગર હમણાં મેં જોયું, દાખલા તરીકે સાબરમતી સાબરમતી જેલના around sixty eight percent prisoners ને હવે આ પોલીસ પાર્ટી ત્યાં જાય, કાઢે ને કોર્ટમાં લઈ જાય, વાહનમાં બેસાડી લઈ જાય એ નહીં. સિક્સટી એટ પર્સન્ટ પ્રિઝનર્સ આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કોર્ટમાં રજૂ થઈ રહ્યા છે. Overall figure of Gujarat is about fifty percent, sixty percent, about fifty percent. એમાં અમુક વખતે અમુક પ્રોબ્લેમ થઈ જાય, કોર્ટના અમુક એવા મુદ્દાઓ હોય, અમુક વખતે જેલના એવા મુદ્દાઓ હોય કે જેના કારણે પણ ધીરે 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 આપણી આ જે આ જે ટકાવારી છે એ ટકાવારી સુધરી રહ્યા છે. એનાથી બે ત્રણ ફાયદા છે. એક કે પહેલાં જેલમાંથી બહાર કાઢી એટલે કોર્ટમાંથી જતાં પહેલાં રસ્તામાં આરોપી નાસી ગયા હોય, અથવા એક એક આરોપીને લઈ જવા માટે ત્રણથી ચાર પોલીસવાળા હોય, ગાડી હોય, એ પ્રકારની વ્યવસ્થાઓ જે કરવામાં આવતી હતી મેન્યુઅલી અને એના કારણે ડિલે થતું હતું, એ ડિલે આપણે સરકમ સરકમવેન્ટ કરાવે છીએ. અને કોર્ટની આખી જે ન્યાય આપવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ત્વરિત થાય એના માટે આ ન્યાય શ્રુતિ જે કોન્સેપ્ટ છે કે જેના કારણે આરોપીઓને જેલથી જ રજૂ કરવામાં આવે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સાથે દરેક ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં વિટનેસ ડિપોઝિશન સેન્ટર્સ પણ ચાલુ કરવામાં આવ્યા છે.
એટલે ફક્ત કેદીઓ માટે નહીં, પણ જે સાહેદો છે, અને પોલીસવાળા હોય, ડૉક્ટર હોય, એફએસએલ હોય, પંચ હોય, પ્રાઇવેટ વિટનેસ હોય, એ લોકોને પણ હવે રૂબરૂ કોર્ટમાં જવાની કાંઈ જરૂર નથી. વિટનેસ ડિપોઝિશન સેન્ટર્સ દરેક જિલ્લાના કોર્ટમાં આની વ્યવસ્થા કરવામાં આવી છે અને એ સેન્ટર ઉપરથી પોલીસવાળા કે એફએસએલવાળા કે કોઈ પણ સાહેબ છે એ કોર્ટમાં જુબાની રિમોટલી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આપી શકે છે. એટલે એ પ્રકારની વ્યવસ્થા કરવાથી આખી જે આપણી જે ન્યાય પ્રણિતા છે, જે ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ છે, એમાં ન્યાય આપવાની પ્રક્રિયામાં ખૂબ મોટો આપણને સફળતા પ્રાપ્ત થશે ત્વરિત કાર્યવાહી કરવા માટે. અને જે અધિકારીઓ છે, આજે કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર હોય, એમની પોસ્ટિંગ હોય પોરબંદરમાં અને એનું કોર્ટમાં મુદત આવી ગયો હોય વડોદરામાં, એટલે પોરબંદરથી વડોદરા એમને આવવાનું, જુબાની આપવાનું, વળી પાછા જવાનું, એટલે બેથી ત્રણ દિવસ તો એમને નીકળી ગયા. હવે એમને બરોડા આવવાની કાંઈ જરૂર નથી. પોરબંદરના કોર્ટમાં એ જાય અને વિટનેસ ડિપોઝિશન સેન્ટર ઉપરથી એ પોતાની જુબાની આપી દે. જે કાગળોની જરૂરિયાત પડે છે એ આપણે ઈમેલથી આપણે મોકલી આપીએ છીએ. કોર્ટને કાગળની જરૂર પડે, કોઈ દસ્તાવેજની જરૂર પડે તો એની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.